કોઈ યુરિયાની ગાડી રવિવારે વેચાઈ ગઈનો ફોટો
હા, યુરિયાની ગાડી મારી મેરે બે ગાડી આવેલ હતી ને અહીંયા અત્યારે બે માણસ બી અહીંયા મોજૂદ છે.
હા હા એનું પ્રૂફ છે આખું. બિલ પણ છે, બિલ પણ છે અમારી પાસે, બિલ પણ છે. રવિવારે વેચાણ કર્યું.
માંથી આ બિલ લીધું, ખાતર તમે આ ગોડાઉન માંથી ભર્યું,
અરે ઈ બીજું બિલ છે ને, મારે બે બિલ છે.
આ તો બીજું બિલ ક્યાંનું?
હોય બોલી હકીકત આખી હોય બોલી હોય
સત્ય હોય બોલો ભાઈ, સત્ય હોય બોલો, ખોટું કારણ વગરનું નહીં. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો. પરંતુ આજ આપણા ભારતનો જે ખેડૂત છે એ ક્યાંક તડફડિયા મારી રહ્યો છે. આપણું ભારત દેશ છે કૃષિ પ્રધાન દેશ છે, ખેડૂતો ઉપર નભનારો આપણું દેશ છે. જ્યારે ખેડૂતો ધાનનું ઉત્પાદન કરે છે ત્યાર પછી આપણે એ અન્ન લઈએ છીએ. પરંતુ આજ ક્યાંક માંગરોળની અંદર, જો કે સમગ્ર ગુજરાતની વાત કરું, ગુજરાતના સૌરાષ્ટ્રની વાત કરું, તો ક્યાંક આપણો જે ખેડૂત વર્ગ છે ને એ પીસાઈ રહ્યો છે અને અઢળક લાઈનો જ લાગી છે ચારે બાજુ. તમે કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ, લાઈનો વગર તમને વ્યક્તિઓ જોવા જ નહીં મળે. જાણે કે લાઈનો આપણા સૌરાષ્ટ્રની, આપણા ગુજરાતની અને આપણા ભારતની એક પ્રથા થઈ ગઈ હોય. અહીંયા જે પાછળ ઉભેલા છે, આ જે છે એ તમામ ખેડૂત વર્ગ છે. માંગરોળની અંદર અહીંયા જે ખાતરને લઈને એક એવો કંઈક મોટો પ્રશ્ન છે. સવારના પાંચ વાગ્યાથી આ લોકો ઊભા છે. અગાઉ પણ આવા બધા પ્રકારે કંઈક પ્રશ્નો હતા. શું પ્રશ્ન છે એ અહીંયા ઉભેલા જે લોકો છે એમની પાસે જાણીએ તો આપણને ખબર પડે કે ખરેખર આ ખાતરને લઈને શું પ્રશ્ન છે. શું પ્રશ્ન છે તમારો?
અમે ખાતર લેવા આવેલા શનિવારે, અંદર ગયેલા કે પૂછેલું કે ભાઈ અમને ખાતર જોઈએ છે યુરિયા, તો એ કે આજે જ ગાડી વેચાઈ ગઈ, તમે આવ્યા નહીં, અને હવે તો આઠ થી પંદર દિવસ સુધી ગાડી આવે કે ન આવે.
હમ અગાઉ તમે ક્યારે આવ્યા હતા?
અગાઉ પણ ઘણી વાર આવેલા છે, ધક્કા ખાયા જ કરતા હોય છે પચીસ દિવસથી કે હવે ગાડી પંદર દાડે આવશે, આઠ દાડે આવશે એવું જ કહે છે.
તો તમને અહીંયાથી શું કીધું?
કોઈ એમ નથી કહી રહ્યા પરફેક્ટ કે આજે જ ગાડી આવશે. અને આ રવિવારે ગાડી આવી અને ગાડી વેચાઈ ગઈ.
તો એવું હોય છે કે અગાઉથી ટોકન લઈ લેવાનું, પછી બે દિવસ પછી લેવાનું?
ના, એ લોકો ટોકનની કોઈ સુવિધા આપતા જ નથી, કહેતા જ નથી કે આપણને ટોકન આપવાનું છે કે આ છે કે તે છે કે બાકી ટોકન લઈએ નહીં અમે, નહીં કોઈ સુવિધા જ નથી ટોકન આપવાની.
ઓકે, ટોકનની કોઈ સુવિધા નથી હોતી ને? જ્યારે તમે અહીંયા આવો ત્યારે જ તમને ખાતર મળે?
હા હા, ત્યારે જ લાઈનમાં ઊભું પડે, એ પણ આધાર કાર્ડ ઉપર જ લેવાનું રહીએ ફિગર આપવા પછી.
ઓકે, આજે તમે ક્યારે આવ્યા છો બધા?
આજે અમે સવારના સાત વાગ્યાના ઉભેલા છે બધા.
સવારના સાત વાગ્યાના.
હા, કઈ આપ્યું નથી.
તો હજુ સુધી તમને ખાતર મળ્યું નથી?
એ તો આ તો કે કાલે વેચાઈ ગયું છે, રવિવારે વેચાણ થઈ ગયેલું છે આખે આખે ગાડી આવીને.
ઓકે, તો હમ
ને અમે અહીંયા આવ્યા સાહેબ, છ વાગ્યાના અમે અહીંયા આવીને ઊભા છે.
બરાબર બરાબર હમ
બધી ઓફિસો બંધ હતી, આમ ઓફિસ વહેલી વારની ખુલી જાય છે ને એની જગ્યા પર આજે નવ વાગે ઓફિસ ખુલી છે આ લોકોની.
અચ્છા,
કેમ કે મારો પરફેક્ટ ટાઈમ એમને જોયેલું ને મેં કાલ કાલ બી માલ વિતરણ થયેલ ને કાલ બે ગાડી આવેલી હતી અહીંયા રવિવારે.
એટલે રવિવારે માલ વિતરણ થાય છે?
નહીં નહીં નથી થતું ને, કેમ કે રવિવારે ઓલ ઓવર ઇન્ડિયામાં રજા હોય છે,
નહીં,
બરાબર,
સન્ડે is a holiday હોય છે, એટલા માટે રવિવારે બધીના અંદર સરકારી કામ બધું બંધ હોય છે.
હા
તો બી અહીંયા સરકારી કામ ખુલી ગયેલું રવિવારે.
બરાબર,
બે ગાડી આવી, લોડ આવી ને બે ગાડી વેચાઈ ગયેલી.
અચ્છા,
એના અલાવા સમય સવારે અમે આવીને ઊભા હતા ત્યારે એક રિક્ષા અહીંયા આ ગોડાઉનના અંદરથી લોડ થઈ.
એટલે અત્યારે માલનો સ્ટોક પડ્યો છે.
અત્યારે સ્ટોક પડ્યો છે.
એ લોકોના અંદર ને એ સ્ટોકમાં અમે લેવા ગયા તો કે અહીંયાનું કોઈ ટોકન નથી આપવું અમને કે કોઈ માલ નથી આપવો.
ઓકે મિત્રો, આ ખેડૂતો જે છે એનું કહેવાનું એવું છે કે અહીંયા સ્ટોક પડ્યો છે, અહીંયા સ્ટોક પડ્યો છે,
આ લોડિંગ થાય છે રિક્ષાની અંદર માલ
આ રિક્ષા લોડ પણ થાય છે, પરંતુ અહીંયા જે ખેડૂત છે એ સવારના બધા ઊભા છે, પરંતુ એ લોકોને ક્યાંય પણ માલ પુરવાર કરવામાં આવ્યો નથી. એવું જ છે ને?
ને એમના અલાવા એવું જ છે ને એમના અલાવા બીજું એક ગોડાઉન આ પેક છે, એ પણ લોડિંગ થયેલું છે.
ઓકે, કયું ગોડાઉન પેક છે?
આ ગોડાઉન છે એ પેક થયેલું છે. એવા અમને કાલના રિપોર્ટ છે કે કાલે આ ગોડાઉન બી પેક થઈને બંધ થયેલું છે.
ઓકે ઓકે મિત્રો, આ લોકોનું, આ ખેડૂતોનું વર્ગનું કહેવું એવું છે કે ભાઈ અહીંયાનું જે ગોડાઉન છે એ ગોડાઉન બંધ પડેલું છે, એની અંદર પણ ઓલરેડી માલ પડેલો છે. મિત્રો, એમ કહી શકાય કે આ એક પ્રકારે ઝોલ હોય એવું પણ કંઈક લાગી રહ્યું છે કે શનિવારે જે છે શનિવારે જે છે એ સામાન્ય રીતે રવિવારે માલ જથ્થો છે એ વિતરણ કરવાનો જ ન હોય, પરંતુ આ લોકોનું એવું કહેવું છે કે ભાઈ શનિવાર અને રવિવાર, એટલે કે રવિવારે બધું બંધ હોવા છતાં પણ માલનું વિતરણ થાય છે, તો બની શકે કે પાછળથી ક્યાંક ટોકન અપાતું હોય અથવા તો સામાન્ય રીતે એ લોકોને રવિવારે માલનો જથ્થો છે એ વિતરણ કરી આપવામાં આવતો હોય, એવું કંઈક લાગે છે તમને બધાને?
હા, એવું કંઈક લાગે છે ને. એક એક આધાર કાર્ડ ઉપર બે થેલી આપે છે, બે થી વધારે નથી આપતા.
ઓકે,
ને અત્યારે આપણી મેરે પાકા બિલ ઓલરેડી બાવીસ તારીખના રવિવારના મોજૂદ છે.
બતાવો, ક્યાં બિલ બતાવો.
બિલ અમારા મોબાઈલના અંદર છે, એ લોકો પાસે જ લીધા. પાંચ પાંચ થેલીના બિલ બનાવેલા છે, ત્રણ બિલ બનાવેલા છે, પંદર થેલીના બનાવેલા છે.
ઓકે,
ને એ આ રિક્ષાના અંદર લોડ થાય છે ને એમના પહેલા બી છ છ થેલી ભરેલી એક રિક્ષા લોડ થઈને અહીંયાથી ગયેલી છે.
હમ બરાબર છે.
ટ્રેક્ટરો ભરાઈ જાય રહ્યા.
તમે, તમારું નામ?
નારણભાઈ ધાનાભાઈ ગડચર.
ધારણભાઈ દાનાભાઈ ગરચર.
હા, દીવાસાથી દીવાસાથી.
ક્યાંથી આવો છો તમે? દિવાસાથી. ઓકે, શું છે પ્રશ્ન?
પ્રશ્ન એની પેલા ત્રણ દી પેલા આવ્યો હતો કે કઈ ગાડી આવે કઈ ખબર નહીં, એ કઈ નહીં આપ્યું નહીં કે આ વારી આવી છે.
બરાબર બરાબર.
તો અમે આજે આવ્યા તો કાલ ગાડી વિતરણ થઈ ગઈ.
હમ ખાતર ન મળે તો શું થાય?
હા, તો ખાતર નો મળે તો કેમ ઘઉં પાણી પાવા અમે એ વાર જોઈને બેઠા.
અત્યારે જે ઉત્પાદન છે ઉત્પાદન ઓછું લઈ શકાય એવું બની શકે?
હા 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 હા, બીજું બા ખાતર વગર કઈ થાય જ નહીં ને.
બીજું શું થઈ શકે એમાં? બરાબર, એટલે જે કંઈ પણ ખેડૂત વર્ગ છે એ તમામે તમામ છે એ મુશ્કેલીમાં મુકાઈ શકે ખાતર વગર, એવું હોય છે ને?
હા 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 હા,
બરાબર છે. જે પાક લણવો હોય એ પાક લણી ન શકાય, બરાબર.
નો નો
એટલે ખેડૂત સરવાળે ભૂખ્યો મરે, અને ખેડૂત જો ભૂખ્યો મરે તો સ્વાભાવિક છે કે દેશની પ્રગતિ રોકાઈ જાય. આપણો કૃષિ પ્રધાન દેશ છે એ દેશ.
નાના નાના વર્ગો નાના વર્ગો ઉભા, મોટા વર્ગો કોઈ છે આય?
ને અત્યારે
મોટા
ઓકે,
પચીસ પચીસ દિવસ સુધી કોઈ પાણી પીરાવેલ નથી ખેતરના અંદર.
વર્ગોને કે ખાતર જોઈ એ કોઈ છે આય?
પચીસ દિવસ થઈ ગયા ખેતરમાં આપણે ખાતરના કારણે પાણી પીરાવેલ નથી.
બરાબર છે.
હા, તો પચીસ દિવસથી ખાતર હજી અમને મળ્યું નથી,
ઉગેલી વસ્તુ સુકાઈ રહી છે એટલે.
હમ
તો એ અત્યારે અહીંયા આવીને ઊભા છે અમે સવારના.
હા, સવાર.
બરાબર.
ને એવા તો કેટલાક આવા હતા, કેટલાક ખેડૂત ભાગી ગયેલા છે ને બાર ને બાર આ જથ્થો બાર ને બાર આ જથ્થો છે ને ટ્રાન્સફર થઈ જાય છે.
મિત્રો, અહીંયા આવ્યો ને હું તો મસ્ત મજાનું મને એક બોર્ડ જોવા મળ્યું કે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર. હવે મિત્રો, એવું કહી શકાય કે ખાતર જ ઉપલબ્ધ નથી. આ લોકોને જે પાક લણવો છે એ પાક જ લણી શકાય એવી પોઝિશન નથી, તો આની અંદર કિસાન સમૃદ્ધ કઈ રીતે થઈ શકશે?
પાછળના ઘણા બધા આપણે ભૂતકાળના આંકડાઓ જોઈએ તો ક્યાંક ખેડૂત છે આત્મહત્યા કરી રહ્યો છે, કારણ કે એણે જે ધાર્યું હોય છે ત્રણ મહિના પાંચ મહિના જે ધાન ઉપર મહેનત કરે છે, જમીન ઉપર મહેનત કરે છે, પાક લણે છે, લોકો સુધી આ અન્ન છે એ ધાન છે એ પહોંચાડે છે, પરંતુ ખરેખર એ લોકો જે કંઈ પણ કોસ્ટ કરે છે, ખર્ચ કરે છે, એ ખર્ચની સામે જોઈને ઉત્પાદન જ ન મળે ને તો સ્વાભાવિક છે કે ખેડૂતને ક્યાંક ને ક્યાંક સરવાળે આત્મહત્યા કરવાનો વારો આવે છે. ટાઢ હોય, તડકો હોય કે પછી ગમે એવી પરિસ્થિતિ હોય, એ તમામ પરિસ્થિતિની અંદર રાત દિવસ એક કરીને એ એમના ખેતરની અંદર પડ્યો હોય છે. છતાં પણ જો આ લોકો સાથે આવો અન્યાય થતો હોય તો આ ક્યાં સુધી? તમારું નામ શું?
મારું નામ ઈસાકભાઈ અલી ખેબર, એમઆઈએમ પાર્ટી તાલુકા પ્રમુખ માંગરોળ. હવે આ લોકોનો ફોન આવ્યો એટલે અહીંયા પહોંચ્યો છું.
બરાબર.
અને વાત એવી મળી છે કે ભાઈ આ લોકો કાળી બજારમાં વેચી નાખે છે.
બરાબર.
રવિવારે ખરેખર બંધ હોય છે વેચાણ.
હમ
તો આ ખેડૂત ખેડૂતોની એવી ફરિયાદ છે કે ભાઈ આ લોકો રવિવારે ટોકન દઈને વેચી નાખ્યું છે.
બરાબર.
અને આ લોકોને અત્યારે લાઈન છે, જો જોઈ શકો છો તમે, તો એ બધા હેરાન થાય છે અને ખાતર મળતું નથી.
હમ
અને જે કંઈ ખાતર આવે છે એ ગાડીઓ આ લોકો બારોબાર વેચી નાખતા હોય એવી મને શંકા છે.
હમ
ગોડાઉન પણ
બરાબર છે.
અને ખરેખર આમાં મામલતદાર સાહેબને પણ રસ લઈ અને આની તપાસ થવી જોઈએ.
ભરેલું છે, પછી પણ નથી આવતા.
બરાબર છે. તમારા બધાની શું ડિમાન્ડ છે?
અમારી ડિમાન્ડ એ છે કે મામલતદારને અત્યારે અહીંયા બોલાવો અને આ જથ્થો જે અહીંયા પડેલો છે ને એમનો નિકાલ કરાવે ને અમને ખાતર મળે, એ અમારી ડિમાન્ડ.
બરાબર.
હરેક ખેડૂત જે હેરાન થઈ રહ્યા છે તે ખેડૂતને ખાતર મળવું જોઈએ. બે બે થેલી બી મળે તો એને કઈ રાહત થઈ શકે કે અડધો મોલ લઈ શકે.
બરાબર.
આમાં શું પચીસ પચીસ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. અત્યારે ખાતરનું એ લોકો સીધો જવાબ જ નથી આપતા કે અમારે કઈ રીતે આપવું. એ તો ટોકન બી આપવાની કોઈ સુવિધા કે બોર્ડ નથી કે ટોકન આપીએ છીએ, એ તો ટોકન તો અમને આપતા જ નથી.
મિત્રો, આ લોકોનો આ લોકોનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે જે જથ્થો મળે છે એ અમને મળે. જે વિભાગની અંદર મામલતદાર સાહેબ છે એ ત્વરિત ધોરણે પગલાં લે, જેથી કરીને આ જે ખેડૂત વર્ગ છે એ લોકોને હેરાન ન થવું પડે, વહેલી તકે જથ્થો મળે અને જેટલું પાક આ લોકોને લણવો છે એ સારી રીતે લણી શકે. બરાબર ને?
બરાબર છે.
ઓકે. ક્યાંથી મળે છે?
ડીએપી પેલી ઓફિસના અંદરથી મળે છે
ડીએપી જે તે પેલી ઓફિસમાંથી મળે છે.
યુરિયા બીજી ઓફિસમાંથી,
ઓકે.
ને ઉરિયા આ ઓફિસના અંદરથી મળે છે. જ્યારે હા, બીજી ઓફિસના અંદર
યુરિયા આ ઓફિસમાંથી મળે છે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ ક્યાંથી, કયું મળે છે? આ અહીંથી
વાંથી ડીએપી આપે છે, અહીંયાથી યુરિયા આપે છે.
ઓલો ડીએપી આપે છે.
આ ડીએપી આપે છે,
એ યુરિયા પણ આપે ભાઈ.
આ ડીએપી આપે છે, આ યુરિયા પણ આપે છે.
યુરિયા તો બાજુમાં હરેક વખત કીધેલું છે, ત્રણ ત્રણ વાર આવેલા છે.
બરાબર. ઓકે. એટલે ત્રણ વિભાગ પાડેલા છે ને, એક ગુજકો, આ
એ ગુજકો બારોબાર છે. આ સરદાર
આ સરદાર અને આ નર્મદા, ત્રણ વિભાગ છે.
નર્મદા ત્રણ વિભાગ.
તમે ખાતર ક્યાંથી લ્યો છો?
અમે યુરિયા
અમે અહીંયાથી જ લઈએ છીએ.
યુરિયા અહીંયાથી લે છે,
યુરિયા અહીંયાથી લ્યો છો. આ અહીંયાથી શું લ્યો છો?
ડીએપી લે છે.
ડીએપી લ્યો છો. ને અહીંયાથી શું લ્યો છો?
યુરિયા લે છે.
યુરિયા લ્યો છો. તો અત્યારે યુરિયાનો જથ્થો નથી. સાહેબ કહે છે કે યુ- યુરિયાનો જથ્થો છે એ હાજર નથી.
એ જથ્થો ઓલરેડી
તો બાજુનો જે જથ્થો પડેલો છે એ એના સાહેબ ક્યાં? આ બાજુનો જે જથ્થો પડેલો છે
એ જ છે, એ જ સાહેબ છે. જે બાજુ એક જ ગોડાઉન છે.
એક જ ગોડાઉન છે?
કહેવાનું એવું છે કે અત્યારે આના પહેલા એક રિક્ષા ભરાઈને ગઈ, અહીંયા જ ઓફિસમાંથી એ ગોડાઉન નો તાળું ખોલીને ભરાઈને ગઈ ને બીજી રિક્ષા પાછું ગોડાઉન પેક થઈ ગયું ને બીજી રિક્ષા આવી ત્યારે બી એ જ માણસ ચાવી લઈને આવ્યા એ ગોડાઉન અંદર.
હા. બરાબર. ઓકે.
ને આ ગોડાઉન બી આખું ભરેલું છે એવી એમની શંકા છે ને અમને રિપોર્ટ મળેલ છે કાલના.
ઓકે.
આ ગોડાઉન ઓલરેડી અત્યારે માલથી પેક છે.
ગોડાઉન ભરેલું છે.
બરાબર છે.
કારણ કે પચીસ દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે પત્યારી જમીન રાખીને.
ઓકે.
આપણે ખુદની માલિકીની જમીન તો નથી, પણ આ નાના ખેડૂતો એટલા માટે
કાલે આવ્યું, કાલે ને કાલે દેવાય. એ લોકોનું કહેવાનું એમ છે. રવિવારે
એટલે અહીંયા મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે કે ત્રણ ઓફિસ, ત્રણ ડિપાર્ટમેન્ટ અલગ અલગ હોવા છતાં બી કયા ડિપાર્ટમેન્ટના અંદર કયું ખાતર આવે છે એ કોઈ નક્કી નથી કરી શકતા, પબ્લિક નક્કી નથી કરી શકતી. કાં અહીંયાથી મળે યુરિયા, કાં માંથી યુરિયા.
કેમ કે હું પોતે આવ્યો તો મેં સવાલ કર્યો તો કન્ફ્યુઝનમાં છું, કેમ કે ત્રણ ગોડાઉન અહીંયા લાગેલા છે. હવે ક્યાંથી કયું ખાતર મળે છે? મામલતદાર સાહેબ આવે ને ત્રણે ત્રણ આપણે જે કંઈ પણ ગોડાઉનના માલિકો છે એમને એકઠા કરીએ તો આપણને ખબર પડે કે ખરેખર ક્યાંથી મળે છે.
હું શનિવારે બી આવેલો. શનિવારે આવેલો, તેમણે કહેલું કે ગાડી ક્યારે આવશે એ કઈ નક્કી જ નથી, અને રવિવારે ગાડી આવીને યુરિયાની વેચાઈ ગઈ.
ઓકે, એવું છે ને?
હા હા.
તમારી પાસે એવો કોઈ યુરિયાની ગાડી રવિવારે વેચાઈ ગઈનો ફોટો?
હા, યુરિયાની અહીંયા મારી મેરે બે ગાડી આવેલ હતી ને અહીંયા ભાઈ અત્યારે બે
હા હા, એનો પ્રૂફ છે આખું.
બિલ પણ છે, બિલ પણ છે અમારી પાસે, બિલ પણ છે.
માણસ બી અહીંયા મોજૂદ છે.
રવિવારે વેચાણ કર્યું,
રવિવારે વેચાણ કર્યું એનું બિલ પણ છે.
વાળાનું બિલ પણ છે અમારી
ઓકે.
આ ગાડી નંબર આ અત્યારે ભરાઈ ગયું છે, કાલનું વેચાણ
પાસે.
ના, અત્યારે જે ભરાઈ રહી છે ને આ
આજ ભરાઈ રહ્યું છે રિક્ષામાં.
આ રિક્ષા ભરાય એ રવિવારે વેચાણ કરેલું છે.
ભાઈ બીજા એક ભાઈ ક્યાં છે? રવિવારે આવેલા હતા એ ભાઈ ક્યાં? એમને માલ નથી આપ્યો. એ એ આવેલા હતા કાલે, જે બે ગાડી આવેલ હતી ને એ ભાઈને માલ નથી.
કોને માલ નથી આપ્યો?
અહીંયા આ ભાઈ ઉભા છે.
હા તો બોલો ને દાદા, શું પ્રશ્ન થયો છે?
આવો આવો અહીંયા આવો.
અમે આવ્યા હતા એ કે વિતરણ થઈ ગયું કે બે ગાડી અહીં ઊભી હતી, અડધી અહીંયા ઠલવાની, અડધી ઓલામાં ઠલવાની.
હા હા હા, બરાબર. પેલા ગોડાઉનમાં અડધી ઠલવાણી, અડધી આ ગોડાઉન ની અંદર ઠલવાણી. આ ગોડાઉનમાં તાળું મારેલું છે. આજે સોમવાર છે, બરાબર? તો સોમવારે આ ગોડાઉન બંધ છે, આ ઓફિસ ખુલ્લી છે, આ ઓફિસ ખુલ્લી છે, બાજુની જે છે એ પણ અલગ ગોડાઉન, તો એની ઓફિસ ક્યાં? કે એક સાથે જ છે બધું?
એની ઓફિસ નથી, એ એક સાથે જ છે આ બધું. આ બે અને ગુટકા વાળા અલગ છે.
ઓકે મિત્રો, આ બધી ગોડાઉનની ઓફિસો બંને એક અહીંયા સાથે છે. હવે તો આપણે મામલતદાર સાહેબ સાથે વાત કરીએ ત્યારે ખબર પડે કે ખરેખર શું છે. અને ત્રણે ત્રણ ગોડાઉનના જે માલિકો છે અથવા તો જેના હસ્તગત આ ખાતરનું વિતરણ થાય છે એમની સાથે ચર્ચાઓ કરીએ તો આપણને ખબર પડે કે શું છે. એક મિનિટ, એક મિનિટ, રોકા રોકા.
આઈસી ભરતા હતા થેલીમાં,
આ જે બિલ છે એ તમે ક્યાંથી લીધું?
એ વિડીયો ઉતારેલો છે અહીંથી ભરી.
આ ઓફિસમાંથી આ બિલ લીધું.
હા,
ખાતર તમે આ ગોડાઉનમાંથી ભર્યું.
અરે ઈ બીજું બિલ છે ને મારે બે બિલ છે.
આ તો બીજું બિલ ક્યાંનું?
હોય બોલી હકીકત આખી હોય બોલી હોય તો
સત્ય હોય બોલો ભાઈ, સત્ય હોય બોલો, ખોટું કારણ વગરનું નહીં.
એ ઓલો ભાઈ લઈ ગયો જીનો.
ભેગો લઈ લે.
ભાઈ ભાઈ ઓફિસ
આ ડુપ્લિકેટ ડુપ્લિકેટ લાવ, મોબાઈલમાં બતાવો, બતાવો, મોબાઈલમાં બતાવો.
બતાવવા માની મેરી છે.
ગભરાય હું જાય જેવો સાચી.
ચિંતા ના કર, તું તારે બેફિકર રે, બતાવ મને.
આ તારું કઈ નહીં થાય, તું ફિકર ના કર, તું તો બાળું જ છે.
તો આ બિલ છે ને, આ બિલ એ આ બાજુની દુકાનનું છે.
હા, આ એક મિનિટ ઉભા રહે. આ બિલ છે એ કઈ દુકાનનું છે?
આ દુકાનનું છે.
આ દુકાનનું છે. ઓકે,
પછી અહીંયાથી
યુરિયા ત્રીજા ગોડાઉનમાં પડ્યું છે તો એ કેમ નથી આપતા લોકો?
હા,
મિત્રો, આ જે ગોડાઉન બંધ પડ્યું હતું ને આમની બાજુમાં, એ અત્યારે ખોલાવડાવ્યું. ખોલાવડાવ્યું ને તો અહીંયા આ જથ્થો પડ્યો છે, અહીંયા યુરિયાનો આ એટલો જથ્થો પડ્યો છે. હવે આ જથ્થાની અંદર મને એટલી ખબર પડે છે, જોનારાને પણ એટલો ખ્યાલ આવી જતો હશે કે આ જેટલા લોકો અહીંયા ઊભા છે ને ખેડૂતો, આ તમામનો પ્રશ્ન અત્યારે સચવાઈ જાય. છતાં પણ હજુ સુધી આ અંદર જે જથ્થો પડેલો છે ને એનું વિતરણ કરવામાં આવ્યું નથી. એવું જાણવા મળ્યું છે કે સવારના આઠ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી જે કંઈ પણ માલનું વિતરણ હોય એ ચાલુ હોય, પરંતુ અત્યારે સમય થાય છે સાડા બારની આસપાસનો સમય થાય છે, છતાં પણ આ લોકો હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી, કોઈ તસદી લેવા માટે તૈયાર નથી. ખરેખર આ ખેડૂતોનો પ્રશ્ન ક્યારે સોલ્વ થશે ને એ તો હવે જોવાનું રહ્યું. અગાઉ પણ અગાઉ પણ એટલા બધા પ્રશ્નો હતા, અગાઉ પણ એટલી બધી લાઈનો લાગેલી હતી.
એ થેલી ગણી લે તો કેટલી થેલી છે?
હોવાપો થાય હોવાપો થાય, લોકો ભેગા થાય, અધિકારીઓ આવે, ત્યાર પછી જ પ્રશ્ન સોલ્વ થશે કે શું કે આપણી આ પ્રથામાં કોઈ ફેરફાર લાવીશું એમ. આપણે વિકાસની મોટી મોટી વાતો કરીએ છીએ તો ખરેખર આ પ્રકારે વિકાસ થશે? આ ખેડૂતો જે છે આ એટલા બધા અહીંયા રોકાયા છે, આ લોકોને હેરાન કરીને ખરેખર વિકાસ થશે? જો સાહેબ આ ખેડૂતોને કોઈ પ્રશ્ન એવો રહેશે તો ખરેખર આપણે વિકાસ કઈ રીતે કરી શકીશું? આપણે ભારત દેશની અંદર હરણફાળ કઈ રીતે ભરી શકીશું એ મોટો પ્રશ્ન રહ્યો. અર્થતંત્રને આગળ કઈ રીતે લઈ આવી શકીશું? જીડીપીમાં આપણો ફાળો આગળ કઈ રીતે વધારી શકીશું? આ મોટો પ્રશ્ન રહ્યો. કારણ કે આ જે ખેડૂતો છે એટલા એટલા સમયથી હેરાન થઈ રહ્યા છે, છતાં પણ કોઈએ ધ્યાને લેવું છે નહીં. હવે તો તમામ લોકોએ વિચારવાનું રહ્યું કે ક્યાંય ખેડૂતોને આવા પ્રકારનો ફરી પાછો પ્રશ્ન ઊભો ન થાય, વહેલી તકે ને વહેલી તકે આ જે ખાતરનો પ્રશ્ન છે એ ખાતરનો પ્રશ્ન સોલ્વ થાય.
નહીં, બધીના નંબર લઈ લે, બધીને લેખિતમાં બી. મારે ક્યાં હું ભેગો જ છે.
ચાલો, અહીંયા જે આ લાઈન લાગી જ ને, આમાંથી જો ઘટે ને તો પછી એ ગોડાઉનમાંથી લાઈન લગાવી દેજો, બરાબર છે? Okay, done. હા,
બે ભેગી કરાવી.
વધારે હશે તો કરજો, આપણે વધારે હશે તો કરજો.
મિત્રો, તાત્કાલિક ધોરણે આજે કંઈ ખાતરનો પ્રશ્ન હતો એ પ્રશ્ન અત્યારે સોલ્વ થઈ ગયો છે કે જેટલી પણ ખાતરની થેલીઓ છે આ તમામ થેલીઓ અહીંયા જે હાજરમાં લોકો છે એ લોકોને વિતરણ કરવાની વાત થઈ ગઈ છે. એટલે અહીંયા આ જે લોકો છે એ બધા જ અહીંયા વિતરણ માટે એટલે કે ખાતર લેવા માટે ઊભા છે. આ તમામ લાઈન લાગી ગઈ છે કે જો આની અંદરથી ખાતરો ખાલી થઈ જાય ત્યાર પછીની આ જે બાજુનું જે ગોડાઉન છે એ ગોડાઉનની અંદરથી એ લોકોને વિતરણ કરવામાં આવશે. ચાલો મિત્રો, બહુ સારી વાત કહેવાય કે ઓન the spot આ પ્રશ્નનો હલ થઈ ગયો છે. પીએસઆઈ સાહેબ આવ્યા, એમણે લોકોને પ્રશ્નને સાંભળ્યા, સાંભળીને જે કંઈ પણ હોય એ જુગતું કરવાનું એમણે વિચાર્યું. અને આ તમામ લોકો, ભાઈ તમામ લોકોનો પ્રશ્ન હવે સોલ્વ થઈ ગયો છે ને બધાનો? હે, હવે વાંધો નથી ને કશો? બરાબર છે, ઓકે. ચાલો મિત્રો, હવે અગાઉ આવનારા સમયમાં ખાતરને લઈને કોઈ આવા પ્રકારનો પ્રશ્ન ન ઊભો થાય, ફરી પાછા આ લોકોએ હેરાન પરેશાન ન થવું પડે એવી બાબતોનું જો અગાઉથી ધ્યાન રાખવામાં આવે, અગાઉથી પૂર્વાનુયોજન કરવામાં આવે તો ક્યાંક આ જે ખેડૂત વર્ગ છે આ ખેડૂત વર્ગને હેરાન પરેશાન ન થવું પડે. જે કંઈ પણ એજન્સી વિભાગ છે અથવા તો જે કંઈ પણ ગાંધીનગર વિભાગ જ્યાંથી આ ખાતર આવે છે, ડેપો મેનેજર છે, એ લોકોએ પણ આ વસ્તુને સમજવી રહી કે ક્યાંક કોઈ પ્રકારે આડકતરી રીતે ખોટી રીતે ક્યાંક બીજા અન્ય લોકોને ખાતરનું વિતરણ ન થઈ જાય, જેથી કરીને આ લોકોએ હેરાન પરેશાન થવું પડે છે, તો હેરાન પરેશાન થવું ન પડે એનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યા. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ત્યાં સુધી આવજો, બાય બાય.